મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કર્યા અને આજે junagadhમાં યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. યુનિટી માર્ચ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર ચોકમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર કર્યા. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની રાજ્યકક્ષાની ભવ્ય ઉજવણી junagadhમાં કરવામાં આવી રહી છે. એક ભારત આત્મનિર્ભર ભારત આ થીમ પર ખાસ આયોજન કરવામાં આવ્યું. આઠ પોઈન્ટ છ કિલોમીટરની આ યુનિટી માર્ચને મુખ્યમંત્રી હરી ઝંડી આપશે, તો લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવશે. મુખ્યમંત્રી પહોંચ્યા છે બહાઉદ્દીન કોલેજ ખાતે અને ત્યારબાદ તેઓનું સ્વાગત કરવામાં આવ્યું અને મંત્રીઓ કૌશિક વેકરિયા, પ્રદ્યુમન વાજા ઉપસ્થિત ખાસ ઉપસ્થિત રહ્યા હતા.